નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું પંદરમી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળશે, અથવા તમે ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરીને પણ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન શોધી શકો છો. આપણો લોગો છે એપ્લિકેશનનો, ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં Hardik Sir Academy લખશો તો પણ મળી જશે. સુપરફાસ્ટ રિવિઝન થાય એવી પીડીએફ છે કરંટ અફેરની આપણે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અપલોડ કરી છે. એક નાનકડો આ સ્ક્રીનશોટ તમારી માટે સુપરફાસ્ટ રિવિઝનની પીડીએફનો છે, બરાબર? તો આ બધું જ તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી મેળવી શકશો. શરૂ કરીએ આજના પંદરમી નવેમ્બરના કરંટ અફેરનો વિડીયો. તો સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ સી વિજિલ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કોના દ્વારા કરવામાં આવેલું છે? સી વિજિલ નામનો જે યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન ભારતીય નૌસેનાએ કરેલું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ સી વિજિલ યુદ્ધ અભ્યાસ છે એની ચોથી આવૃત્તિનું આયોજન હાલમાં જ ભારતીય નૌસેના દ્વારા કરવામાં આવેલું છે. ક્લિયર? બાકી આ સી વિજિલ યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એ ભારતીય નૌસેના દ્વારા દર બે વર્ષે એક વખત કરવામાં આવે છે અને આ યુદ્ધ અભ્યાસની શરૂઆત છે સૌથી પહેલી વખત બે હજાર ને અઢારમાં થઈ હતી. અત્યારે ચોથી આવૃત્તિ છે, બરાબર, અને બે હજાર અઢારમાં સૌથી પહેલી વખત આયોજન થયું હતું. દર બે વર્ષે આયોજન થાય છે. ઓકે, એક્સરસાઇઝની અંદર ભારતના કુલ છ મંત્રાલય અને એકવીસ ઓર્ગેનાઇઝેશને ભાગ લીધો હતો. તટરક્ષક સેનાએ પણ ભાગ લીધેલો છે. પણ આપણો ક્વેશ્ચન એવો હતો કે આયોજન કોણે કર્યું? આયોજન તો ભારતીય નૌસેનાએ જ કરેલું છે. ઓકે, તો એ વસ્તુ યાદ રાખશું. બાકી મુંબઈનો જે આતંકવાદી હુમલો થયેલો હતો તાજ હોટલમાં, તો એમાં જે આતંકવાદીઓ છે દરિયાઈ માર્ગેથી ભારતમાં ઘૂસ્યા હતા. તો દરિયાઈ સુરક્ષાને વધારવા માટે આ એક્સરસાઇઝ હાથ ધરવામાં આવે છે. તો એ વસ્તુ આપણે યાદ રાખીશું, બરાબર. બાકી આ ભારતીય નૌસેના છે એની પોતાની ટ્રોપેક્સ એક્સરસાઇઝ છે. આ ટ્રોપેક્સનું પૂરું નામ થાય theatre level readiness operational exercise. Clear? આ ટ્રોપેક્સનું ફૂલ ફોર્મ છે. Senior women's T twenty tournament બે હજાર ચોવીસનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો senior women's T twenty tournament, okay, અહીંયા આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે એવું ક્વેશ્ચન છે. આયોજન મુંબઈમાં થયેલું છે, બરાબર. તો આન્સર આવશે મુંબઈ. મુંબઈના વાનખેડા સ્ટેડિયમની અંદર ફાઇનલ મેચ રમાઈ હતી. ઓકે, તો આન્સર આવશે મુંબઈ. અને ટાઇટલ કોણે જીત્યું એવું પૂછે તો એ પણ મુંબઈએ જ જીતેલું છે. ક્લિયર? તો હાલમાં senior women's T twenty tournament છે એનું આયોજન ટોટલ ચાર સ્થળોએ ચાર લોકેશનમાં થયું હતું: સુરત, વડોદરા, મુંબઈ અને કોલકાતા. એમાંથી ફાઇનલ મેચ ક્યાં રમાય છે? ફાઇનલ મેચ રમાય છે મુંબઈમાં. તો ફાઇનલ, સેમીફાઇનલ બંને મેચો મુંબઈમાં રમાય છે. ઓકે, ટુર્નામેન્ટની અંદર જે વિજેતા ટીમ બની એનું નામ પણ મુંબઈ છે, બરાબર. આયોજન જ્યાં થયું છે એ સ્થળનું નામ પણ મુંબઈ છે. તો આ બે વસ્તુ યાદ રાખીશું. ટોટલ સાડત્રીસ ટીમોએ આની અંદર ભાગ લીધેલો છે. ફાઇનલમાં મુંબઈએ કોને હરાવ્યું? તો કે ફાઇનલમાં બંગાળને હરાવ્યું છે. સૌથી વધુ વખત આ ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું છે? તો રેલવે નામની ટીમ છે એણે સૌથી વખત ટાઇટલ સૌથી વધુ વખત ટાઇટલ જીતેલું છે.
Senior women's T twenty tournament, આનું આયોજન કોણ કરાવે છે? આનું આયોજન કરાવે છે બીસીસીઆઈ. તો આન્સર આવશે એમાં બીસીસીઆઈ. ક્લિયર? હાલમાં જ કેન્દ્ર સરકારે સૌ પ્રથમ જે વુમન બટાલિયન છે એને કયા સીએપીએફ દળ માટે મંજૂરી આપી છે? સીએપીએફ નું પૂરું નામ થાય Central Arm Police Force. Total કેટલી સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ છે? તો કે કે સાત, બરાબર? સાત ની અંદર ચાર તો અહીંયા જ આપેલી છે, સીઆરપીએફ છે, આસામ રાઇફલ્સ છે, બરાબર, સીઆઈએસએફ છે, બીએસએફ છે. પછી કઈ કઈ આવે છે? તો કે કે એક એસએસબી એટલે કે સશસ્ત્ર સીમા બલ આવે છે, નેશનલ સિક્યુરિટી ગાર્ડ આવે છે, બરાબર? હજી એકાદી બાકી રહી ગઈ છે, તમને યાદ આવતી હોય તો કોમેન્ટ કરજો. ચાલો, બાકી હવે અહીંયા વાત આવી છે વુમન બટાલિયનની, તો એ સૌથી પહેલી સીઆઈએસએફ એ શરૂ કરી છે, તો આન્સર આવશે સીઆઈએસએફ. ક્લિયર? તો હા, એક સાતમી કહી દઉં, I T B P, Indo Tibetan Border Police Force. Clear? તો આ સાતે સાત સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ છે, બધે બધી ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, બરાબર? તો હાલમાં જ સૌથી પહેલી વુમન બટાલિયન છે, બરાબર, એ સીઆઈએસએફ માટે એને મંજૂરી મળી ગઈ છે, બરાબર? સીઆઈએસએફ માટે આ વુમન બટાલિયન છે એના માટે સૌથી પહેલી વુમન બટાલિયન માટેની જે પ્રસ્તાવ છે એ માર્ચ બે હજાર બાવીસમાં સીઆઈએસએફ નો જયારે ત્રેપનમો સ્થાપના દિવસ હતો ત્યારે જ વુમન બટાલિયન અંગેનું સૂચન કરવામાં આવેલું હતું બે હજાર ને બાવીસમાં, માર્ચ બે હજાર બાવીસમાં. એ કોણે કર્યું હતું? ગૃહમંત્રી અમિત શાહે કર્યું હતું. ક્લિયર? તો સીઆઈએસએફ નું પૂરું નામ થાય સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ. કઈ કઈ જગ્યાએ સિક્યુરિટી પૂરી પાડે છે? તો એક તો ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, દિલ્હી મેટ્રો અને ભારતના જે મેજર પોર્ટ્સ છે ત્યાં સિક્યુરિટી આપે છે. ઉપરાંત જે વીઆઈપી છે, જે ગૃહ મંત્રાલયે જે વીઆઈપી જેને ડિક્લેરેશન આપેલું છે, તો ગૃહ મંત્રાલય કહે છે એવા વીઆઈપી ને એ ઝેડ પ્લસ સિક્યુરિટી આપે છે, ઝેડ સિક્યુરિટી, એક્સ સિક્યુરિટી અને વાય સિક્યુરિટી આપે છે, બરાબર? તો આ ઝેડ, ઝેડ પ્લસ ને એવી બધી સિક્યુરિટી છે એ બધી કેના અંતર્ગત આવે? એ સિક્યુરિટી પૂરી પાડવાનું કામ સીઆઈએસએફ કરે છે. ઓકે, બાકી ઐતિહાસિક સ્મારકો છે, સંસદ છે, એને પણ સિક્યુરિટી સીઆઈએસએફ આપે છે. આ વસ્તુ હમણાં જ એડ થઈ છે. સંસદને સંસદને પેલા સિક્યુરિટી સીઆઈએસએફ નહોતી આપતી, હવે આપે છે. ઐતિહાસિક સ્મારકોને સ્મારકોને પણ હવે આપે છે. ક્લિયર? તો પેલા આના અંતર્ગત નહોતું આવતું, હવે એના અંતર્ગત લઈ લીધું છે. ઓકે, બાકી વાત કરું તો હાલમાં સીઆઈએસએફ ના ડાયરેક્ટર જનરલ આર એસ ભટ્ટી છે. એનો સ્થાપના દિવસ છે દસ માર્ચે હોય છે, સીઆઈએસએફ ડે હોય છે. સ્થાપના ઓગણીસો ને ઓગણસિત્તેરમાં થયેલી છે, એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ કયા દેશને ભારતે આકાશ હથિયાર સિસ્ટમ છે એની સૌથી પહેલી બેચ પહોંચાડી છે? તો ભારતે હાલમાં જ અર્મેનિયા છે એને સૌથી પહેલી આકાશ હથિયાર સિસ્ટમની જે બેચ છે એ પહોંચાડી છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ આકાશ નામની જે આપણી મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે, બરાબર, તો એ આપણે અર્મેનિયાને આપી છે. ટોટલ પંદર થી વધારે આકાશ સિસ્ટમ આપણે અર્મેનિયાને આપી છે, નિકાસ કરી છે આકાશ સિસ્ટમની. તો હાલમાં બીજી વાત કરું તો અર્મેનિયા, બરાબર, એ હથિયારની આયાતો કરે છે વિવિધ દેશો આગળથી. તો સૌથી વધારે હથિયારની આયાત અર્મેનિયાએ કયા દેશ પાસેથી કરી? તો સૌથી વધારે એણે આયાત કરી રશિયા પાસેથી. ઓકે, અને શા માટે અર્મેનિયા છે એને હથિયારની આયાત કરવાની જરૂર પડે છે? તો અર્મેનિયા અને અઝરબાઈજાન આ બંને દેશો વચ્ચે એક વિસ્તાર છે જેના લીધે યુદ્ધ ચાલી રહ્યું છે. વિસ્તારનું નામ છે નાગોર્નો કારાબાખ. ઘણીવાર પરીક્ષાની અંદર આવેલું છે GPSC ની અંદર, અને આ છેલ્લા ત્રણ ચાર વર્ષથી ચર્ચામાં છે અને એક થી બે વખત આનું રિપીટેશન થઈ ગયું છે અને હજી પણ આ મુદ્દો ચર્ચામાં જ છે, તો અહીંથી ક્વેશ્ચન આવી શકે છે, બરાબર. તો અર્મેનિયા અઝરબાઈજાન વચ્ચે નાગોર્નો કારાબાખનો જે વિસ્તાર છે, બરાબર, જેમ ભારત પાકિસ્તાન વચ્ચે જમ્મુ કાશ્મીર સોરી પીઓકે નો જે વિસ્તાર છે વિવાદિત વિસ્તાર છે, તો એવી જ રીતે અહીંયા અર્મેનિયા અને અઝરબાઈજાન વચ્ચે આ વિવાદિત વિસ્તાર છે. ક્લિયર? બાકી વાત કરું તો આકાશ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે, બરાબર, એ કેવા પ્રકારની છે? તો કે સરફેસ ટુ એર પ્રકારની મિસાઇલ છે, બરાબર. અને આ ડીઆરડીઓ તૈયાર કરી છે અને આનું વ્યવસાયિક ઉત્પાદન કોણ કરે છે? તો કે ભારત ડાયનામિક્સ લિમિટેડ આનું ઉત્પાદન કરે છે, બરાબર. આની રેન્જ કેટલી છે? રેન્જ છે પચીસ કિલોમીટરની અને આ બે હજાર ચૌદમાં ભારતીય સેનામાં સામેલ થઈ અને બે હજાર પંદરમાં સોરી બે હજાર ને ચૌદમાં ઇન્ડિયન એરફોર્સમાં સામેલ થઈ અને પંદરમાં ભારતીય સેનાની અંદર સામેલ થઈ છે. ઓકે, આવી જ એક પિનાકા રોકેટ સિસ્ટમ છે, બરાબર, એ ડીઆરડીઓ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને એ ભારતીય સેના માટે તૈયાર કરવામાં આવેલી છે. ક્લિયર? બાકી પિનાકા રોકેટ સિસ્ટમ છે એની રેન્જ પંચોતેર કિલોમીટરની છે, થોડીક હાઈ રેન્જની છે. હાલમાં ચર્ચામાં રહેલ મહિલા ઉદ્યમિતા મંચની રચના નીતિ આયોગ એમણે કયા વર્ષે કરી છે? મહિલા ઉદ્યમિતા મંચ બે હજાર સત્તરમાં બન્યું. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ મહિલા ઉદ્યમિતા મંચ આ ચર્ચાનો વિષય બન્યું છે. નીતિ આયોગ દ્વારા આની રચના કરવામાં આવેલી છે. બે હજાર સત્તરમાં નીતિ આયોગે આ મહિલા ઉદ્યમિતા મંચની રચના કરી હતી અને આની અંતર્ગત જોડાનાર તેલંગાણા ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે. તો મહિલા ઉદ્યમિતા મંચમાં જોડાનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું? તો કે તેલંગાણા, બરાબર. મહિલા ઉદ્યમિતા મંચ છે મહિલાઓની મદદ છે ડિજિટલ કૌશલ્યમાં કરે છે, નાણાકીય સેવાઓમાં પહોંચ માટે કરે છે અને મેન્ટરશીપ આવી બધી બાબતો માટે કરે છે. બાકી મહિલાઓ માટે વી હબની શરૂઆત છે એ પણ તેલંગાણાએ કરી છે. તો વી હબ છે કયા રાજ્યની પહેલ છે? તો કે તેલંગાણાની. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સુકન્યા સમૃદ્ધિ યોજના માટે ઓક્ટોબરથી ડિસેમ્બર ચોવીસ દરમિયાન નવો વ્યાજ દર છે શું જાહેર કરવામાં છે? આરબીઆઈની જે મોનિટરી પોલિસી કમિટી હોય છે, બરાબર, તો એના દ્વારા દર બે મહિને અથવા તો ત્રણ મહિને છે ક્વાર્ટર પ્રમાણે આ વ્યાજ દરો છે બદલવામાં આવે છે. એકચ્યુઅલમાં આમાં દર ત્રણ મહિને બદલાય છે. તો ઓક્ટોબરથી ડિસેમ્બર માટે ત્રણ મહિના માટે આમાં નવો વ્યાજ દર છે એ આઠ પોઈન્ટ બે ટકા, પહેલા પણ આ જ હતો, હજી પણ આઠ પોઈન્ટ બે ટકા રાખવામાં આવે છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. વ્યાજ દરો છે, બરાબર, એ દર બે ત્રણ મહિને રિવાઇઝ કરવામાં આવે છે. તો અહીંયા આ જે સ્મોલ સેવિંગ સ્કીમ છે જેટલી પણ ભારત સરકારની, તો એ બધામાં દર ત્રણ મહિને વ્યાજ દરો રિવાઇઝ થતા હોય છે. મોટે ભાગે યથાવત રાખવામાં આવતા હોય છે, ક્યારેક ક્યારેક ચેન્જ થાય આખા વર્ષ દરમિયાન, વર્ષ પૂરું થાય પછી મોટે ભાગે નાનકડા મોટા ચેન્જીસ આવ્યા કરે. તો પીપીએફ એટલે કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડમાં ઘણા લાંબા સમયથી સાત પોઈન્ટ એક છે, કિસાન વિકાસ પત્રમાં સાત પોઈન્ટ પાંચ છે, સુકન્યા સમૃદ્ધિ યોજના અને સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ આ બંનેમાં સૌથી વધારે છે અને કેટલો છે તો કે આઠ પોઈન્ટ બે ટકા. તો આની અંદર છે આ વ્યાજ દર આઠ પોઈન્ટ બે ટકા થયા બાદ આમાં વૃદ્ધિ પણ ઘણી થઈ છે. સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર છે એકતાલીસ ટકાની વૃદ્ધિ નોંધાઈ છે અને senior citizen saving scheme છે એમાં અઠ્યાવીસ ટકાની વૃદ્ધિ નોંધાઈ છે. તો બંનેની અંદર ખૂબ ભારે પ્રમાણમાં વૃદ્ધિ નોંધાઈ છે આ કર્યા બાદ. ક્લિયર? બાકી નેશનલ સેવિંગ સર્ટિફિકેટ છે, બરાબર, એ એના અંતર્ગત સાત પોઈન્ટ સાત ટકાનો વ્યાજ દર મળે છે. ક્લિયર? તો આ બધાના વ્યાજ દર છે ઓક્ટોબરથી ડિસેમ્બર માટે છે. જાન્યુઆરીથી નવા વ્યાજ દરો આવશે એ તમારે પાછા રિવાઇઝ કરવા પડશે. તો તમારી કોઈ એક્ઝામ જો જાન્યુઆરી મહિનામાં આવતી હોય, પેલી એસટીઆઈની તો ડિસેમ્બરમાં જ છે એટલે ડિસેમ્બર સુધી આ વ્યાજ દરો તમારે યાદ રાખવાના છે, બરાબર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ નવેમ્બરમાં છે એટલે આ વ્યાજ દરો એના માટે બરાબર છે. ક્લાસ વન ટુની તમારી આગળ જતા આવશે તો એના માટે છે તમારે નવા વ્યાજ દરો યાદ રાખવા પડશે, ત્યારે આને ભૂલી જવાના, બરાબર. તો જે નવા આવશે ત્યારે પાછા જાન્યુઆરી મહિનામાં રિવાઇઝ કરાવી દઈશ. ક્લિયર? શહેરી શાસન સૂચકાંક એટલે કે અર્બન ગવર્નન્સ ઇન્ડેક્સ, એમાં ભારતનું કયું રાજ્ય છે એણે પ્રથમ સ્થાન મેળવ્યું છે? તો શહેરી શાસન સૂચકાંકમાં કેરળે પ્રથમ સ્થાન મેળવ્યું છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ અર્બન ગવર્નન્સ ઇન્ડેક્સની અંદર છે ટોટલ તેતાલીસ શહેરોનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને આનું જે રેન્કિંગ છે, બરાબર, એ કોણે આપી હતી? મુંબઈમાં આવેલી પ્રાજ ફાઉન્ડેશન નામની સંસ્થા છે એણે આ રેન્કિંગ આપેલી છે. તેતાલીસ શહેરોનો અભ્યાસ કર્યો, એમાં મુંબઈ છે fifty nine point three વનના score સાથે, કેરળ છે એ પ્રથમ ક્રમ ઉપર છે, બીજો ક્રમ ઓડિશાનો છે, ત્રીજો ક્રમ મહારાષ્ટ્રનો છે. ઓવરઓલમાં સૌથી ઓછો સ્કોર છે એ નાગાલેન્ડનો છે, one nine point five seven છે આ નાગાલેન્ડનો સ્કોર છે. ઝારખંડ રાજ્યના સ્થાપના દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? ઝારખંડ રાજ્યનો સ્થાપના દિવસ આજે છે પંદર નવેમ્બરે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ પંદર નવેમ્બરે ઝારખંડ રાજ્યનો ચોવીસમાં સ્થાપના દિવસની ઉજવણી થઈ હતી. પંદર નવેમ્બર બે હજારના રોજ ઝારખંડ છે એક રાજ્ય બન્યું ભારતનું. અને બાકી વાત કરું તો ત્યાંના મુખ્યમંત્રી હેમંત સોરેન છે, રાજ્યપાલ સંતોષ ગંગવાર છે ઝારખંડના રાજ્યપાલ. ક્લિયર? આ બે વસ્તુ આપણે યાદ રાખીશું. ક્લિયર? બાકી થોડાક એક વાક્યના પ્રશ્નો જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે એમાં વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન એના અહેવાલ પ્રમાણે છેલ્લા બે દાયકામાં ગ્રીન હાઉસ ગેસના સ્તરમાં કેટલો વધારો નોંધાયો છે? દસ ટકાનો વધારો આમાં નોંધાયેલો છે. આનુવાંશિક સ્થિતિ સારવાર માટે ક્લિનિકલ સ્તરે આરએનએ સંપાદનનો ઉપયોગ કરનાર પ્રથમ કંપની વેવ લાઈફ સાયન્સ છે એ કયા દેશમાં આવેલી છે? આ અમેરિકાની અંદર આવેલી છે. આન્સર આવશે અમેરિકા. ચર્ચામાં રહેલું હાલમાં જ હિન્દુ ઉત્તરાધિકારી અધિનિયમ છે આ કયા વર્ષમાં પસાર થયેલો છે? તો ચર્ચામાં રહેલો હાલમાં જ હિન્દુ ઉત્તરાધિકારી અધિનિયમ છે આ ઓગણીસો ને છપ્પનમાં પસાર થયેલો છે. હાલમાં જ ભારત અને બિમસ્ટેક વચ્ચે થયેલા કરાર પ્રમાણે બિમસ્ટેક એનર્જી સેન્ટર છે એની સ્થાપના કયા સ્થળે કરવામાં આવશે? તો બિમસ્ટેક એનર્જી સેન્ટર છે બેંગ્લોરમાં સ્થપાવાનું છે. રાજ્ય પૂછે તો કર્ણાટક. હાલમાં જ કયો દેશ આર્થિક વૃદ્ધિ, સુખાકારી અને ટકાઉપણાને પ્રોત્સાહન આપવા માટે માઇન્ડફુલનેસ સિટી વિકસાવી રહ્યું છે? તો માઇન્ડફુલનેસ સિટી કોણ, કયો દેશ વિકસાવી રહ્યો છે એવું પૂછે તો એ ભૂટાન વિકસાવી રહ્યું છે. આન્સર આવશે ભૂટાન. ભૂટાનની રાજધાની શું છે? થિમ્પુ. બરાબર. તો આ ક્યારેક રેર કેસમાં પૂછાઈ જાય તો યાદ રાખી લેવાનું. હાલમાં જ વર્લ્ડ એજ્યુકેશન ઇન્ડિયા, સોરી, એક જ મિનિટ, ફરી વખત. તાજેતરમાં Education World India School Ranking Award બે હજાર ચોવીસ પચીસ એમાં એજ્યુકેશન લીડર ઓફ the યરનો award કોને આપ્યો છે? તો એ મળ્યો છે કુણાલ દલાલને. આન્સર આવશે કુણાલ દલાલ. હાલમાં જ કયા દેશમાં એચ ફાઈવ બર્ડ ફ્લૂનો સૌથી પહેલો માન માનવીય કેસ છે એ નોંધાયેલો છે? સૌથી પહેલો માનવીય કેસ કેનેડામાં નોંધાયેલો છે એચ ફાઈવ બર્ડ ફ્લૂનો. આન્સર આવશે કેનેડા. સેમિકન્ડક્ટર ટેકનોલોજી અને ચિપ ડિઝાઇનમાં પ્રોફેશનલ ડિપ્લોમા પ્રોગ્રામ શરૂ કરવા માટે એમઓ સાર્ટ લેબ્સ છે એમણે કઈ સંસ્થા સાથે સહયોગ કર્યો છે? તો એમણે આઈઆઈટી ભુવનેશ્વર સાથે આ કરાર કર્યા છે એક ચિપ ડિઝાઇનની અંદર પ્રોફેશનલ ડિપ્લોમા કોર્સ શરૂ કરવા માટે સેમિકન્ડક્ટર અને ચિપ ડિઝાઇનમાં. હાલમાં જ કયા દેશે ચૌદ દેશોના આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે તેનો student direct stream visa program છે એ બંધ કરી નાખ્યો છે? કેનેડાએ આ વિઝા પ્રોગ્રામ હતો વિદ્યાર્થીઓ માટે એ બંધ કરી દીધો છે. આન્સર આવશે કેનેડા. હાલમાં જ કયા દેશને તેની દરિયાઈ સુરક્ષા વધારવા માટે ભારત તરફથી બે ફાસ્ટ ઇન્ટરસેપ્ટર ક્રાફ્ટ મળ્યા છે? તો મોઝેમ્બિકને ફાસ્ટ ઇન્ટરસેપ્ટર ક્રાફ્ટ છે આપવામાં આવે છે ભારત તરફથી. આન્સર આવશે મોઝેમ્બિક. તો આ સાથે પંદરમી ઓગસ્ટ પંદરમી નવેમ્બરનો વીડિયો છે અહીંયા સમાપ્ત કરીશ અને મળીશું સોળમી નવેમ્બરના વીડિયો સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching. ગઈકાલે એકથી ત્રણ નવેમ્બરની પીડીએફ આવેલી હતી, બરાબર? બપોર પછી સાંજે તમે ચેક કર્યું હોય તો એકથી ત્રણ નવેમ્બરની પીડીએફ અપલોડ થઈ ચૂકી છે. આજે લગભગ ચાર અને પાંચ નવેમ્બરની પીડીએફ અપલોડ થશે, તો થોડોક વેઇટ કરજો, નાઇટ સુધીમાં આવી જશે. ક્લિયર?